નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જો તમારી ગામતળની જમીન હોય, એ જમીનમાં તમારે તમારો રહેણાંક રહેણાંક વિસ્તાર બનાવવો હોય તો બની શકે કે નહીં, મતલબ કે એમાં મકાન ઊભા કરવા હોય તો તમે કરી શકો કે નહીં કરી શકો, અને કરી શકીએ તો એના માટેની પ્રોસેસ શું છે, કોની કોની એમાં મંજૂરી લેવી પડે, તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. સૌપ્રથમ તો આપણે એ વાત કરીશું મિત્રો કે ભાઈ ગામતળની જમીન કોને કહેવી. ગામતળની જમીન જે છે તો એ ગામની બહાર જે જમીન હોય કે જે સર્વે નંબર વગરની જમીન હોય તો એને ગામતળની જમીન કહી શકાય છે. ગામતળની જમીન જે છે એમાં બે પ્રકાર હોય છે. એક તો ગૌ ગૌચરણની જમીન કહી શકાય છે અને બીજી જે છે એ પડતર જમીન તરીકે પણ એને ઓળખવામાં આવે છે. હવે ગામતળની જમીન જે છે એમાં તમારે મકાન બનાવવો હોય તો એમાં પરમિશન સૌપ્રથમ તમારે કોને કોની લેવી પડે? તો સૌપ્રથમ તમારે ગામતળની જમીનમાં મકાન બનાવવા માટે તમારે મામલતદાર કચેરીમાં અરજી કરવી પડે છે. અને એ પણ કેવા સંજોગોની અંદર એ પણ તમને કહી દઉં મિત્રો કે સમય જતાં વસ્તી વધારો થાય ત્યારે આ વસ્તુ જે છે એ કરવામાં આવે છે. ડાયરેક્ટ સીધી તમને ગામતળની જમીન જે છે એ મળી નથી જતી. તો સૌપ્રથમ તમારે મામલતદાર કચેરીમાં મામલતદારશ્રીને તમારે અરજી કરવાની હોય છે. ત્યાર પછી અરજી કર્યા પછી મામલતદારશ્રી ત્યાંનું જે ગામની જે ભૌગોલિક પરિસ્થિતિ છે તો એનું સર્વે કરાવવામાં આવશે. તલાટી મંત્રી દ્વારા સર્વે કરવામાં આવશે કે ભાઈ વાસ્તવિકતામાં આ લોકોને અહીંયા જરૂરિયાત છે કે પછી ખાલી ખાલી અરજી કરી છે. તો એ પછી અરજી સર્વે કર્યા પછી વાસ્તવિકતામાં જો મામલતદારશ્રીને લાગે કે ભાઈ નહીં, વાસ્તવિકતામાં આ લોકોને જરૂરિયાત છે મકાનની, તો તે પછી શું કરશે? તે પછી જે ગામતળની જે જમીન હોય તો એમાં વધારો કરશે. વધારો કર્યા બાદ તલાટી મંત્રી જે છે તો એને મતલબ આવી રીતના હુકમ કરશે અને પ્લોટિંગ પાડશે. તે જગ્યામાં પ્લોટિંગ પાડશે કે ભાઈ ટુ બીએચકે કે વન બીએચકે કે જે પણ પ્રમાણે જે છે તો પ્લોટિંગ પાડશે અને ત્યાર પછી ગામના લોકોને જેને જરૂરિયાત છે તો એને લોકોને વિતરણ કરશે. પરંતુ આમાં પણ એક રૂલ છે મિત્રો કે જે ગ્રામ પંચાયત જે તમારી હોય તો એની મંજૂરી કમ્પલસરી હોય છે. ગ્રામ પંચાયતની મંજૂરી હોય તો જ આ વસ્તુ આગળ વધી શકે. પરંતુ જો ગ્રામ પંચાયતની મતલબ કે સરપંચ અને જે પાંચ સભ્ય હોય તો એ લોકોની મંજૂરી ના હોય તો પછી આ વસ્તુ શક્ય બની ન શકે. મતલબ કે ગામતળની જે જમીન છે તો એમાં તમે મકાન બનાવી ન શકો અને પ્લોટિંગ પર પાડી ન શકો. પરંતુ ગ્રામ પંચાયતની મંજૂરી હોય, મામલતદાર કચેરીની જે મામલતદારશ્રીની મંજૂરી હોય તો આ વસ્તુ આગળ વધી શકે છે. તો ગામતળની જમીનને સામાન્ય રીતે આપણે બે પ્રકારથી આપણે ઓળખીએ છીએ. એક જે છે આપણે ગૌચરણ અને એક પડતર તરીકે ઓળખીએ છીએ. પરંતુ ગૌચરણની જે જમીન છે તો એ સમયે સમયે એમાં બદલાવ કરવો હોય તો સરકારની મંજૂરીથી બદલાવ થઈ શકે છે, કારણ કે ભવિષ્યની અંદર વસ્તી વધારો થયો હોય અને રહેણાંક વિસ્તાર બનાવવો હોય તો એ સરકારની મંજૂરીથી એ રહેણાંક વિસ્તાર બનાવી શકાય છે. લોકો જે છે એમાં મકાન બનાવી અને રહી શકે છે, પરંતુ એમાં સરકારની મંજૂરી હોવી જોઈએ, ગ્રામ પંચાયતની મંજૂરી હોવી જોઈએ અને ત્યાર પછી પ્લોટિંગ સાથે તમને જો ફાળવવામાં આવે તો જ આ વસ્તુ શક્ય બની શકે છે. અને મકાન તમે બનાવો તો એ લીગલ કહેવાય. બાકી તમે ગામતળની કોઈ પણ જમીનમાં એમને મકાન તમે બનાવીને તમે રહેવા લાગો તો એ ઇનલીગલ કહેવાય અને ગમે ત્યારે એમાં ડિમોલેશન થઈ શકે છે.
તો આ પ્રમાણે તમે ગ્રામ ગામતળની જમીનમાં મકાન બનાવી શકો છો મિત્રો. આ પ્રમાણે એની મંજૂરી લેવી પડે, મંજૂરી મળે તો તમને મકાન બનાવી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.